નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પાંડેસરા વિસ્તારમાંથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી પાડી છે. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પાંડેસરા વિસ્તારમાંથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી પાડી છે. પાંડેસરા વિસ્તારમાં 272 નંબરના ખાતામાં એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન 2,86,750નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. કંપનીમાં રેડ દરમિયાન મેનેજર પ્રમોદ મંડલની પૂછપરછ કરવામાં આવી છે, જે અંતર્ગત મેનેજરે પણ પોલીસ સમક્ષ કબૂલાત કરી છે કે કંપનીમાં ચાઇનીઝ દોરી બનાવવામાં આવે છે. પોલીસે ચાઇનીઝ દોરીનો મુદ્દામાલ અને દોરી બનાવવાનું રો મટીરીયલ કબજે કર્યું છે. ઉત્તરાયણ પહેલા સુરત એસઓજીને મોટી સફળતા મળી છે. તો આ ચાઇનીઝ દોરીના કારણે લોકોના મોતની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવા માટે લોકો આ દોરીનો ઉપયોગ કરતા હોવાથી તેના ઘણા નુકસાનો પણ સામે આવ્યા છે. મનુષ્ય અને પશુ પક્ષી માટે આ દોરી ઘાતક હોવાથી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી રહી છે. એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ 2 કરોડ 18 લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર 77/2025 દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 272 ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે, આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ, દોરીની મજબૂતાઈ, એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવે છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.
સર, મુદ્દામાલ કેટલાનો છે અને કઈ રીતે વેચતા હતા, ક્યારથી?
અત્યારે જે અમને પ્રારંભિક પૂછપરછ કરીએ દરમિયાનમાં તો અગાઉ પણ આ જગ્યાએ રેડ થયેલી અને જે એલસીબી ઝોન 4ની એલસીબીએ કરેલી અને અત્યારે જે છે આ લોકો અઠવાડિયા અગાઉ જ આ જે પ્રોડક્શન ચાલુ કરેલું અને તાત્કાલિક એસઓજીને બાતમી મળી તો રેડ કરવામાં આવેલી હતી. અને આ લોકોનો પ્લાન હશે કે ભવિષ્યમાં જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આ દોરાનો યુઝ કરવો કે કેમ એ બધું તપાસમાં લેવામાં આવશે અને ટોટલ 2 કરોડનો મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે.
સર, ત્યાં આઉટ ઓફ ગુજરાત પણ આ લોકો સપ્લાય કરવાના હતા, ત્યાં મશીનરી મળી આવી?
એ હવે જાણવા જોગ જે દાખલ કરી છે એની અનુસંધાને એ મુદ્દાઓ ધ્યાન ઉપર લેવામાં આવશે અને એ બાબતે આગળ પણ અગાઉ પણ જાણવા જોગ જ દાખલ કરીને પછી ગુનો દાખલ કરવામાં, એ જ રીતે આમાં પણ સંપૂર્ણ જે તપાસ છે થયા બાદ ગુનો દાખલ કરવામાં આવશે.
કે આ 6 મહિનામાં બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડાઈ છે, કોઈ કડક કાયદેસર કાર્યવાહી થઈ શકે?
બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડવામાં આવી છે અને અમારી જાણ મુજબ એ અઠવાડિયા પહેલા જ ચાલુ થયેલી ને જે હજી એને પ્રોડક્શન કર્યું હતું ને એ સાથે જ એસઓજીને બાતમી મળતા એના ઉપર રેડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
સર, એ તમામ જૂની જ મશીનરી યુઝ કરતો હતો જે છે કે 6 મહિના પહેલા યુઝ કરી હતી?
એ જે છે અલગ માળ છે ને આ અલગ માળ છે, એટલે મશીનરી એ જ છે કે બીજી છે એ પણ અમે તપાસમાં ધ્યાનમાં લઈએ છીએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.